ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક દ્વારા બીજી પેઢીના નામવાળા લેબલોનો વપરાશ કરતો હોવાનું માલુમ પડ્યું છે એમાં અમૂલ પ્યોર ઘી પંદર કિલો પેકિંગના છ ડબ્બા મળી કુલ નેવ્યાસી કિલો ઘીનો જથ્થો સીઝ કરાયો કુલ અઠ્ઠાણ હજાર સાતસો ચાલીસ ની કિંમતનો જથ્થો કરાયો હતો સીઝ આ સાથે અધિકારીશ્રીઓ દ્વારા